જય માતાજી. મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, જે મારે વાત કરવી છે, કદાચ તમને આ વાતમાં આમ મગજ ન બેહે તો આગલો વિડીયો જોઈ લેજો, કારણ કે આમ આમ વિભાગ પાડેલા છે, એટલે આ ભાગમાં કદાચ સમજ ન પડે કે શું કહેવા માંગે છે, તો આગળના વિડીયોમાં કીધેલ છે, એમાં જોઈ લેજો. સાહેબ, આ ગેમા વણકરનો દીકરો પોતાને ઘેર આવ્યો, એના બા બાપુજીને મળ્યો. ગેમો વણકર આમ છોકરાને સમજીને કે કાં બેટા? એ કે બાપુ, હું તમારો છોકરો, તમે એ ફૂઈને એક કળહી બાજરો આપી દીધો, મારી માએ શેર શેરના કડલા એટલે કે કિલો રૂપું દઈ દીધું, અને હું તમારો દીકરો ખાલી હાથે વહી આવું તો તો ભલા માણસ મારામાં માણસાઈ ન કહેવાય. તમે કળહી બાજરો આપ્યો, મારી માએ કડલા આપ્યા, અને બાપુ તમને પૂછ્યા વગરનો બળદ ગાડું હંધું ફૂઈને દઈને વી આવ્યો, એ મારા વગીથી મેં આપી દીધું. ગેમો વણકર કે ભલે ભલે ભલા માણસ, એમાં કહેવાનું ન હોય તે આપી દીધું, ફૂઈને ફૂઈને આપ્યું ને ઈશ્વર આપણને આપી રહે, આનંદથી જીવે છે. અહીંયા બેનને વાવણી થઈ ગઈ, બળદ ઢાંઢા ભાઈનો છોકરો દેતો ગયો. અને એ સમયમાં આ પેકેગના બિયારણ નહોતા, તેથી કોઠીના જ બિયારણ હતા, બાજરી બાજરા જાહેર વાવવાના. એ બાજરો મીંડા વાવવા, કળહી બાજરો આવી ગયેલો હતો, પોતાના ખેતરો વવાઈ ગયા, વરહ બહુ સારું છું. દિવસો જાતા પાછા માલ ઢોર બધો જમાવટ લાગી ગયો, એમાં કાંઈ ઘટે જ નહીં. હવે આની માથે દિવસો મીંડા જાવા મીંડા જાવા મીંડા જાવા, વર્ષો વિયા ગયા, પણ બેનને ગેમો મગજ મેલી નીકળતો નથી. અવારનવાર આવે, ગેમભાઈને મળે, અવારનવાર કદાચ બેનના રાજમાં ભાઈ ગયા હોય ગેમો, તો ગેમો બેનને ઘેર મળવા જાય. આવું બેન ભારુના સંબંધ હાલે છે. એમાં અમુક સમય ગયો અને બપોરનો સમય, હવે એ ચારે અત્યારે ફોન નહોતા, કદાચ હું મરી ગયો હોઉં તો મારા હગાવાલામાં ફોન કરી દઈએ. એ સમયમાં એવું નહોતું, અવસાન થાય, મરણ પામે એટલે ખાસ હગા હોય એના પાછળ માણસને મોકલતા, જે હરિજનમાં રખેવાળ કહેવાતા, રખેહર કહેવાતા, રખેવાળની રખેહર, રખેહરને કહેવા મોકલે, જેને આજ પણ ભંગી ગિનાતીના હરિજન આપણે કહીએ છીએ, એને કહેવા મોકલતા. એ બેનના પીરમાંથી માણસ આવ્યું, જે માણસ આવ્યું એમ કહે એટલે સમજી લેવાનું કોઈ પણ હગા સંબંધીમાં કોઈ પણ રામશરણ પામેલ હશે. નામ પૂછી અને ઘેરે આવ્યા. આવ્યા એટલે બેને કીધું આવો ભાઈ. એ કે હા બેન, તમારો ભાઈ દેવ થઈ ગયા, રામશરણ પામ્યા છે અને મને કહેવા મોકલ્યો છે. ઠીક છે, કાંઈ વાંધો નહીં. એ આ મા રખેવાળ કઈ રખેહર કહીને વયા ગયા.
બેને જે બપોરનું ટાણું હતું શાંતિથી જમી લીધું. જમી કાઢવી અને પછી જોકે રીત રિવાજ પ્રમાણે, નિયમ પ્રમાણે પોતે પોક મૂકી. અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં મરણ થાય એટલે રોવું પડે. એ પોક મૂકી રેડ્યા. બાજુવાળાને ખબર પડી કે માણસ કોઈ આવ્યું હતું. પછી આ ફલાણા ભાઈના ઘરના અહીંયા જમી કાઢવીને પછી પોક મૂકી છે. કે કોણ પાછું છે? કે હગો ભાઈ. ઠીક છે. જે હગા સંબંધી નાત લેવો લે, જે રિવાજ પ્રમાણે જે નબળા કામે ખરખરાનું કામ, પાણી વળનું કામ, બધું કામ પતી ગયું, પતી ગયું છે. હવે આની માથે સમય કદાચ વરહ બે વરહનું અંતર પીડ્યું છે અને ગેમો વણકર ઓફ થઈ. ગેમો વણકર જ્યારે ઓફ થયા અને એણે છોકરાને કીધેલું હતું કદાચ હું મરું ત્યારે ફૂઈને હમાસાર મોકલજે. અને છોકરા માણસ મોકલ્યો એ કે હમા ગામમાં જાઓ અને ન્યા ફલાણા નામના મારા ફુવા છે, ન્યા જઈને મારા ફઈને કહેજો કે ગેમો વણકર ઓફ થઈ ગયો છે. અને સાહેબ પાંસઠ વાગ્યાનો સમય હતો અને આઠ દહ ભેહું વચ્ચું અને એ સમયમાં લોખંડના કે સ્ટીલના કે આજે ફાઈબરના ઠામ નહોતા, ઠીકરાના ઠામમાં ઢોર દોવાના આવતા. દસ શેરનું દોણું દૂધનું ભર્યું, ભેં દોય અને ફૂઈ ઊભા થયા અને ઝાપાની અંદર આવીને રખે રખેવાળે કીધું, રખેહરે કીધું કે બેન આપણા ગામમાં જે ગેમો વણકર હતો ને એ ઓફ થઈ ગયો, ઓફ થઈ ગયો એમ કીધું. ત્યાં બેનના હાથમાં લઈ દસ શેરનું દોણું હાથમાં લઈ દૂધનું પડી ગયું, દોણું ફાટી ગયું સાહેબ, દોણું ફાટી ગયું, દસ શેરનું દૂધનું દોણું હેઠું પડી ગયું અને હા હકારો નીકળી ગયો, બાંગ ફાટી ગઈ. બાયું બીજું દોડીને ભેજ્યું છું, હું છે? એ કે મારો જીભનો માંડેલ ભાઈ વિયો ગયો. બહુ ખખરો કર્યો, બહુ રોયા. દિવસો જાતા નબળા કામે બે પાંચ બાયું લઈ અને આવ્યા આવ્યા પણ હિમાડેલી પસાડિયું ખાતી આવતી હી દીકરી તેથી આશરે હું એમ કહું સાઠેક વર્ષની ઉંમર છે, પણ હિમાડેલી પસાડિયું દેતી આવે દીકરી. અને ઈ રોતા રોતા દીકરી શું કહેતા, હા સાઠેક વર્ષના ઈ જે ગેમાની જીભની માનેલ બેન શું કહેતા, તમે વણકર અમે વણાર, એટલે તમે વણકર સવો અને અમે વણાર આયર સહી, તમે વણકર અમે વણાર નાતે નેડો નહીં. હમ તમે વણકર અમે વણાર નાતે નેડો નહીં, હું તો તારી જાત ભાતને નથી રોતી ગેમા, તારા ગણને રોવું ગેમાર, હું તારી જાત ભાતને નહીં રોતી. તમે વણકર હરિજન અમે વણાર, તમે વણકર અને અમે વણાર, નાતે નેડો નહીં, અમારે ને તમારે નાતે નેડો નહીં, પણ ભાઈ હું તારા નાતને કે ભાતને નથી રોતી, હું તો તારા ગણને રોવું ગેમલા. આમ કરી કરીને બેન પસાડિયું ખાતી આવતી. એણે ખરો કર્યો એની રીતે, જે એની રીત વાત કરવી પડી એ કરી. આનું નામ બેન ભાઈના રખાવટ રાખ્યા કહેવાય. હગા ભાઈએ જેદી રાકારો દીધો તેદી વણકર ગિનાતીનો એ ગેમે બેન માનીને આજીવન પાળીથી એને યાદ કરવા પડે. કે વણકર હોય કે દેવી પૂજક હોય કે રાજપૂત હોય કે તળબદા કોળી હોય કે કોઈ પણ ગિનાતી હોય, જેણે જેણે જે કર્યું ને એના જ સાહેબ નામ રીએ અને એના જ આજ અમારે વખાણ કરવા પડે, દિલથી વખાણ કરવા પડે સાહેબ. એટલે કીધું નામ રહંતા ઠકરા, નાણાં ન રહંતા, કીર્તિ નામે કોટડા, એ સાહેબ પાડ્યા ન પડંતા. આવા વર્ષો પહેલા બની ગયું છે સાહેબ, પણ આજ તમને એમ લાગે કે હજી ગઈ કાલે બન્યું છે, એટલે એને યાદ કરવા પડે. જય માતાજી.